જોઈ લો, જ્યાં પણ આપણને જરૂર પડી ત્યાં આપણે લોકોએ દેશના વિકાસમાં યોગદાન આપ્યું છે. તમે દેશ આઝાદ થયો, દેશનું બંધારણ બન્યું, દેશ બંધારણથી ચાલતો થયો, લોકશાહી બની, પણ આજે પણ આદિવાસીઓ માટે બનેલા કાયદાની અમલવારી આપણા વિસ્તારમાં થઈ નથી. તમે જોયું હશે, દેશનું બંધારણ જ્યારે બન્યું એ બંધારણ થકી જ આખો દેશ ચાલે છે, પણ આદિવાસીઓ માટે અનુસૂચિ 5, જે પ્રકારે અનુસૂચિ 6 ઓરિસ્સા, મિઝોરમ, મેઘાલય અને ત્રિપુરામાં લાગુ છે, ત્યાં કોઈ પણ વડાપ્રધાનને, રાષ્ટ્રપતિને, મુખ્યમંત્રીને કે મંત્રીને કે કોઈ પણ પ્રોજેક્ટને ત્યાં લાવવા માટે કે કોઈ પણ મંત્રી તંત્રીનો પ્રોગ્રામ કરવા માટે સૌપ્રથમ ગ્રામ સભાની પરવાનગી લેવી પડે છે, પછી જ ત્યાં પ્રોજેક્ટ થાય છે. આપણે ત્યાં એવું થાય છે? આપણે ત્યાં પહેલા પ્રોજેક્ટ મંજૂર થાય છે, પછી પ્રોજેક્ટ આવે ત્યારે પોલીસ આવે છે, અને આપણા જમીનો જ્યારે લેવા માટેની વાત થાય છે ત્યારે આપણને ખબર પડે છે કે આપણે ત્યાં પ્રોજેક્ટ આવે છે. સાચી વાત છે કે ખોટી વાત છે? બંધારણમાં સ્પષ્ટ જોગવાઈ છે. 244 કલમ એવું કહે છે કે આદિવાસી વિસ્તાર એ ગુજરાતનો અંબાજીથી ઉમરગાંવ અનુસૂચિ 5માં આવે છે. એમાં અનુસૂચિ 5માં પેસા એક્ટ પણ લાગુ છે. 1996માં પેસા એક્ટ લાગુ થયો. એમાં આગળ ડોક્ટર સાહેબે કીધું એમ, ન લોકસભા ન વિધાનસભા, સબસે ઊંચી ગ્રામ સભા, જે આજે આપણે મળ્યા છે ને ગ્રામ સભા, એ ગ્રામ સભા સબસે ઊંચી. એકવાર ગ્રામ સભા નક્કી કરે તે જ ગામમાં આવવું જોઈએ, તે જ ગામમાં થવું જોઈએ, તે જ પ્રોજેક્ટ મંજૂર હોવો જોઈએ. એ પેસા એક્ટમાં જોગવાઈ હોવા છતાં આજે પણ ગુજરાતમાં લાગુ પડવામાં નથી આવ્યો, જેના કારણે આપણા આદિવાસીઓની જમીનો આજે છીનવાઈ રહેલી છે. આજે ડેમના નામે છીનવાય છે, રોડના નામે, કોરિડોરના નામે છીનવાય છે. આજે અહીંયા હાઇડ્રો પાવરના નામે જમીનો છીનવાઈ ગઈ, આંબા ડુંગરમાં યુરેનિયમના પ્રોજેક્ટના નામે છીનવાય છે. ત્યારે મારા સાથીઓને વિનંતી કરું છું, આપણે બધાએ જાગવું પડશે. બંધારણમાં મળેલા અધિકારોને લાગુ કરવા માટે સરકાર સામે ઉતરવું પડશે અને સરકારને પૂછી લેવું પડશે કે તમે આ બંધારણમાં અમને મળેલા અધિકારો લાગુ કરવા માંગો છો કે નહીં. અગર તમે લાગુ કરવા નથી માંગતા તો અમારી ગ્રામ પંચાયતો અમે સ્વતંત્ર રીતે એના ઠરાવો કરીને અમારા કાયદા અમે લાગુ કરીને બેસી જઈશું. દેશના આઝાદીના 78 વર્ષ થયા પછી પણ બંધારણમાં લખેલા કાયદા આપણા હજુ લાગુ કરવામાં આવતા નથી. બંધારણની તમામ કલમો આપણા પર લગાડી દેવામાં આવે. અહીંથી તમે નીકળો એટલે તમે તમારા પર પીયુસી ના હોય, લાયસન્સ ના હોય, હેલ્મેટ ના હોય, એટલે બંધારણના કાયદા મુજબ તમને દંડ કરી દેવામાં આવે. અને આપણી સ્પષ્ટ લખેલી 244ની કલમ 3 પેટા કલમ 13 આજ દિન સુધી લાગુ કરવામાં નથી આવતી, ત્યારે એનાથી આપણને ખૂબ મોટું નુકસાન થાય છે. એ જ પ્રકારે 73 AA નો આપણો કાયદો છે. એ જ પ્રકારે આપણને જળ, જંગલ, જમીન પરના અધિકારો મળ્યા છે તે આજ દિન સુધી લાગુ કરવામાં નથી આવતા. આવનારા દિવસોમાં સરકાર સામે લાગુ કરવા માટે પણ આપણે બધાએ લાગવું પડશે. સાથીઓ, દેશ આઝાદ થયો, દેશમાં લોકશાહી ઢબે સરકારો તો બની ગઈ, પણ આજ દિન સુધી આદિવાસી વિસ્તારોમાં આદિવાસીનો વિકાસ નથી થયો. એટલા માટે મારે કહેવું પડે છે કે આજે પણ આદિવાસી વિસ્તારોમાં, આજે આપણે અંબાજીથી ઉમરગામના 14 જિલ્લા આદિવાસીઓનો છે, એમાં 1,71,350 બાળકો અતિ કુપોષણથી પીડાય છે. આપણા બાળકોમાં આંગણવાડી માટે સરકાર પર ગ્રાન્ટ નથી, બાળકોને પૌષ્ટિક પૂરક સારો ખોરાક મળે એના માટે ગ્રાન્ટ નથી, બાળકોને સારી શાળા મળે એના માટે ગ્રાન્ટ નથી, બાળકોને સારા શિક્ષકો મળે એના માટે ગ્રાન્ટ નથી. એક બાજુ શહેરોમાં દિવસે ને દિવસે વિકાસ થાય છે અને એક બાજુ આદિવાસીઓને દિવસે ને દિવસે વિકાસથી વંચિત રાખવામાં આવે છે. કેમ? કેમ કે અમારા જેવા જે નેતાઓ ચૂંટાઈને જાય છે એ સમાજના વફાદાર નથી રહેતા, એ પાર્ટીના વફાદાર રહે છે. એટલે જેટલા પણ નેતાઓ પાર્ટીના વફાદાર બનીને આપણને મત બેંક તરીકે ઉપયોગ કર્યો છે, એ નેતાઓના ભોગે આજે સમાજ આપણો દુખી છે. આવનારા દિવસોમાં એવા નેતાઓને પણ તમારે ઓળખી લેવા પડશે અને એવા નેતાઓને તમારે આપણા સમાજમાંથી જાકારો આપવો પડશે. સાથીઓ, આ વિસ્તારમાં જે સરકારી કાર્યક્રમો થાય છે, આ વિસ્તારના જે ભવનો બન્યા છે, એ તમામ ભવનોમાં આદિવાસી સમાજનો પરસેવો અને ખૂન છે. આદિવાસી સમાજે એ ચાહે ગુજરાતના વિધાનસભાનું ભવન હોય, એ ચાહે ગુજરાતનું સચિવાલયનું ભવન હોય, હાઈકોર્ટનું ભવન હોય, છોટાઉદેપુરના કલેક્ટરનું ભવન હોય, એસપીનું ભવન હોય, તાલુકા પંચાયતની કચેરીનું ભવન હોય, આ ભવનો આપણા આદિવાસીના પરસેવાથી બનેલા ભવનો છે. એમનેમ કોઈ ભવનો બન્યા નથી. ત્યારે આવનારા દિવસોમાં એ વાત પણ આપણે કહેવું પડશે. આદિવાસીનો જે પ્રકારે ઉપયોગ આ વિકાસમાં થયો છે, એની સામે આદિવાસીનો વિકાસ નથી થયો, ત્યારે એના માટે જાગવું પડશે. ત્યારે સાથીઓ, મેં ઇતિહાસની વાત કરું છું એટલે કેટલાક લોકોને માથા પરથી જ જાય છે એવું લાગે છે, જાય છે ને? પણ જે પ્રકારે આ ડોક્ટર સાહેબ બેઠા છે ને, એ ડોક્ટર સાહેબ શરીરના ડોક્ટર છે. શરીરમાં તમારું કાં દુખે છે, હું દુખે છે, તમને ચેક કરીને તમને દવા આપે. મેં શરીરનો ડોક્ટર નથી.